આ બટાકો વાયો છે ને તે ભૂંડ હેરાન હેરાન કરી નાખે છે. અને પાછું કેવું હતું, અમો આ ભાજ્યો આવતો હતો ને ઈમો ભૂંડ આવતો હતો, પણ આમાં ડુગા ડોનને ભારશે ને એટલા ભૂંડ નહીં આવે. ઈવાને ખબર પડી જશે કા ડુગા ડોણનું હેતર છે ને બટાકો ઈવાય વાય છે. ખાલી એક વખત ભારશે ને એટલે પછી કદી એ નહીં આવે. અમુ ચિંતા નહીં, બટાકો તો વવાઈ જશે એટલે વાંધો નહીં. ના હોય તો આજ તો આજનો દાડો હોય રહ્યું છે મારા આજ બટાકો રે ને ઈકણ, કારણ કે ભાજ્યો છે ને ઈવાને બહાર જવાનું થયું છે. રેકી ડુગા ડોન તમે જજો અને આજે હું બહાર જાઉં છું. એટલે મેં કીધું કશો વાંધો નહીં, આજે ડોન જઈને ઈકણ ઊંઘી રહેશે, આવું વાંધો છે. ભૂંડોન કે તાકાત હોય તો આવો તો ખરા. હોય કણ ખાલી આવશે ને ભારશે ને એક પટ્ટી ને આવી જાઉં, પસો વળતો કદી આવીએ નહીં. હવે તો શાંતિથી આ ખાટલો પડે છે ને એમાં ઊંઘું. હસ, ખાટલો કમ્પ્લીટ છે. અમુ હે ને શાંતિથી હોય ઊંઘવું છે, કારણ કે ભૂંડ તો આવવાનો નહીં આજે. અને આવું તો મને ખબર પડી જાય, આજે ખાલી આપણી તલવાર બારશે ને એટલે એકે પટીએ નાહી જાય.
મેઠાલાલ, કમ્પ્લીટ રસ્તો છે ને?
હા, અરે કમ્પ્લીટ છે, પણ ખરું ને આ 20 કિલોમીટર સુધી હેતરોમ હેતરોમ આયા છીએ, પણ આ સોય રોડ દેખાતો નહીં આટલા.
હેતરો મેળવું હારું, અત્યારે રોડે જવા મજા નહીં. મેઠાલાલ, મેં કીધું તો ખરા કે આપણા ખરા ને વચીને વચી જઈએ. આ કેટલું હેડ્યા, 20 કિલોમીટર કાપી નાખ્યું, ખબર પડી?
ના ના, પણ
આ રોડે જ્યાં વાત તો હમણાં ગમે તે ગમે તે એકાદો પીઠો.
મણાભાઈ, આપણા હાથમાં જોખમ છે, એટલે કોમ ખરું ને સમજદારીથી લેવું પડશે. એટલે રોમા, હું કીધું કોનથી?
કશો તો નહીં મણીલાલ, આમ જાજુ લાગતું નહીં કોઈ વધારે આખું.
હા, અરે જાજુ હોય કે ના હોય, આટલું સાહસ કરીને આયા છીએ એમ આટલા જતા કોઈ મેલી નહીં દેવાનું.
ના ના, વાત સાચી છે.
હા, અને આપણા હાથમાં કોઈ જો તે વસ્તુ નહીં.
મેઠાલાલ, તમને બધી ખબર છે ને, આ માણસોને ખબર નહીં. સમજાવો, પેલા સમજાવો.
ઓ મણીલાલ, આ ઓને કહી દેજો છે કેવું હોય.
અને એ કોંતીરા, તું બહુ દોઢ છે પાછો, હોર રાખજે, વધારાની ચાલાકી તું ના કરતો, નકા તો લલો પત્યો છે મારો.
એટલે
કોણથી તું વધારાની વાતચીત કોઈ આઘાત કરતો ના, રસ્તા ગમે તે ભેગું થાય.
હું કેવું છું, તારે બનો જલ્દી બોલવાનું જ નહીં.
અને
હવ,
હા,
અલ્યા મારા ભાઈ બોલ્યા વગર હેડ્યો આવું તો મને કહેવાનું.
અરે બોલ્યા આગળ બરાબર છે, પણ મેઠાલાલ નો અનુભવ છે. મેઠાલાલ બધી વાત કરશે, તમારે કોઈ જફા કરવાની નહીં. બેવલ
ઓમાં અરે મારા ઉપર કદી વિશ્વાસ નહીં રાખતું.
કેટલાનો માલ છે? કેટલાનો માલ છે?
શાંતિ રાખો.
કેટલાનો માલ છે આપણો?
2 કરોડ નો માલ છે.
ઓહો હો હો, 2 કરોડ વાપરશો ગમે તેટલા તોય નેઠું નહીં.
અને મના ભાઈ, મારી વાત સાંભળો. કોંતી, રોમા, એક વખત આપણે આ પ્લાન થી સક્સેસ થઈ ગયા ને તો પેઢીઓની પેઢીઓને મજૂરી કરવાની જરૂર નહીં.
હા, પછી આપણે આજ કરવાનું.
એ ના હોય તો મેઠાલાલ, ના હોય તો મને તાણ ભાગ આલ દો કે હું આઈ બે આવું પછી હમણાં આવ્યો મોર.
વળી કોંતીલાલ ખબર હાલ દે, હાલ દે.
એ મને એ મેઠા
આગળ જો, આગળ.
હાલો હાલો,
શું ભાગ લેવો, શું ભાગ લેવો?
તો ભાગ લે આવો સાહેબ તો.
કોઈ બે હીરા આલી દીધો અમે ભાગ, તું તાર લઈને આવજે. ખબર નહીં પડતી.
એટલે 20 કિલોમીટર હેડીને આવ્યો.
એ કોંતીડા, વધારાની ચાલાકી કરે નહીં. આટલામાં ચાર જણા જ છીએ, ઓય મારીને ગોડી નાખ્યું ને તો ગમો આવું બીજા સોય ખબર નહીં પડે કે મેં કે નહીં આવે, એટલે શાંતિથી ચાલાકી કર્યા કર હેડ આબુ હોય તો
એટલે પૈસા લેવાના છે કે નહીં લેવાના? ભાગ લેવાનો છે કે નહીં લેવાનો એમ કે તો પછી
લેવાનો તો સચ કદાણ.
લેરો.
બોલ્યા આગળ હેડ્યો.
અને
મેઠાલાલ હેડો,
મોરી જાજે, મોરી જા હેડ.
જો
મેઠાલાલ હેડો, તમે કમ્પ્લીટ રહો.
મારા, આ જો આ બાજુ આવો, કોઈ દેખાતું જ નહીં આટલા.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
આ બાજુ, આ બાજુ આવો. હા જુઓ,
હા,
જે છે આ હીરોનું જ છે. આ હીરોની કિંમત જોતો નહીં, 2 કરોડ.
હંતાડજો, હંતાડી દેજો, હંતાડી
લેરો.
તો લાજે માર બા પાડી નાખે.
દો.
અરે અરે મને શેમ ખબર નહીં પડતી લે આ મૂર્ખાને?
એ કોંતી થોડી શાંતિ રાખ.
મગજનો ફરેલો છે લે, આ તો બુદ્ધિ વગરનો છે લે.
કોને ખરા ને કોઈ જગ્યાએ હંગાત લઈ જ ના જવાય.
જો મનીલાલ, આટલી
અરે શીસડી ખાઈને ઘેર બેઠા બેઠા ચાલે, પણ આને ગવાનો કે બાજરીનો રોટલો બતાયા જેવો નહીં.
એક વખત ચોખવટ ના આટલી વખત સક્સેસ થઈ ગયા તો મારા વૈસા વને કાઢી જ દેવો છે, નવો ખોલ લેવો છે.
તાણે પછી કીધું તો ખરા શેડી શેડી હેડ્યો, બધી જફા કરતો ના.
આવો. હા
મેઠાલાલ કમ્પ્લીટ જો, બોલતા નહીં, બોલતા.
મનીલાલ જો,
મને લાગે છે હાઈવે આવી ગયો લાગે છે.
હા એટલે ખરું ને, આપણે બહુ સમજદારીથી કોમ લેવું પડશે. મનીલાલ, આટલી ચોકડી પાર કરીને તો જોને ઘેર પહોંચી ગયા, પણ આ ચોકડી ખરા ને પોલીસની બહુ હોય રાખવી પડશે, કારણ કે પોલીસ હોય જ છે.
એ પોલીસની વાત કરે નહીં તું.
તમે ચિંતા
વાનું શું કરું?
આબુ છે કે પાછું જવું છે?
આપવું હોય પણ પોલીસની વાત ના કરી યાર તું.
એ કઈ રોમા ના હોય તો ડૂચો માર દે હાલ, જો પોકે ના ત્યાં સુધી.
તું બોલ્યા કર હેડ ને.
રોડ ઉપર કોઈ બોલતા નહીં, નકર મારી મારી ટેટા તોડી નાખશે.
લેરો, જે રીતના આપણે હગાવાલે જતા હોય ને એ રીતના રહી જાઓ, બધા કમ્પ્લીટ થઈ જાઓ. જેને મહેમાન ગતિ જઈએ છે, પણ જો ખબર પડે ને પોલીસને તો કોનથી એવો માર્યો એવો માર્યો ને તો બૈરા લાલ ચોર કરી નાખ્યો, જિંદગી યાદ રાખે. હેલો, કોઈ ચાલાકી ના કરતા હો, સાવધાન.
શું થયું?
આવું કરો. અલે એ
મગજ છે કે નહીં?
મેં ના કીધું.
શું થયું?
સાવધાન કીધું ને.
અલે ભૂરાવાનું કીધું, આગળ પોલીસ છે.
શું?
પોલીસ છે.
ઓહો, કાઠું કર્યું, કાઠું કર્યું મેઠાલાલ, કાઠું કર્યું.
હા હું કરશું આમ?
મણીલાલ શું કરશું અમે?
શીસડીમાં ઘરનો કોકરો વાગડી જ જવાનો છે મને લાગે.
એ ચૂપ ચૂપ. એ તમે બે જણા ખરા ને પેલા કાકો ઊંઘ્યા ને, ઓય હું કઈ કરવાનું છે આટલા તમારે બી આવવાનું બરોબર?
શું કે આ અવાજ અમાય હા,
બરોબર? જો જલ્દી ફટાફટ આવો, હાલ આવજો પાછા.
હેડો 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 હેડો, હાલ હાલ.
અલે ઈવન ચો મોકલ્યા?
અને તું ચોપલા શાંતિથી ભોળા મગજ કુટ્યા વગર
પણ એ બેને છો મોકલ્યા, પોલીસ વાળા પકડી પડશે.
હો પકડી નાખતા હો રાખ, તને જેલમાં ગાલવાનો છે મારો.
હું તો પાછો જાઉં તાર.
આમાં એવી આ લોકો તોની નો બેજા બેજા નથી, બેજા બેજા તું.
અલે ભારે ના, પણ
મારો વૈશો આવ્યો છે તે રૂમ લેવા. અને કોંતીરા તારા મરી ગયો ને એવી એક્ટિંગ કરવાની છે.
મારે
તારે જ કે તારું મારે કરવાની છે ડફોર.
કશો વાંધો નહીં તે, પણ
વફર જો પોલીસ પાન પકે ને પેલી બાર ને કરવાનું છે આપડે, ત્યાં સુધી એક્ટિંગ કરવાની છે, પછી આપણે આઝાદ.
કશો વાંધો નહીં, કોઈ ચાલાકી નહીં કરું, શાંતિથી હુઈ રે.
પણ ચાલાકી નહીં, બસ ચૂપ બોલ્યા કેમ બે હેરાલ, બરોબર?
કાકો હુઈ તો રહ્યા જ છે. કાકો છે. કાકો, ઓહો, કાકો તો બધું કમ્પ્લીટ લઈ. કાકા,
ઓ કાકા,
ઓ કાકા,
કાકા બેઠા તો
શું છે કાકા મજામ?
ઊંઘમાં લાગે છે કાકો.
શું છે કાકા મજામ?
શ્યા ગોમના સોલે
કાકા સીએ લોબેનના પણ હેડીને આવતા હતા, સાધન નતું, તે એક પ્રોબ્લેમ થઈ ગયો સર.
હું પ્રોબ્લેમ થયો? આ ડુગો ડોન હોય અને તમારો પ્રોબ્લેમ કયો? બહારના છો ને?
બારના બારના.
બાના છીએ કાકા.
અરે કશો વાંધો નહીં, બહારના હોય કા ગોમના હોય, મારો તો બધા હરખા. આ ડુગો ડોન રહ્યો ને, ગમે તેવું મહેમાન આવે ને ખવડાવી પીવડાવીને મોકલા. ના હોય તો આજનો દાડો આપણે એક રો, ખાજો પીજો અને પછી ઘેર જજો.
એટલે કાકા અમારા ખરા ને એક ભાઈ હતો, અમે જતા એક મહેમાનની ખબર કાઢવા, બરાબર?
હા કાકા.
બરોબર.
તે મહેમાન ઓફ થઈ ગયા, સાધન મળ્યું ના, હેડતા આયા.
હા
તે શિખર ચિંતામાં ચિંતામાં મહેમાનની ચિંતામાં અમારો એક ભાઈ ખરો ને અડીની ને હગા થાય એને ના અટક આવ્યું, તે રોડ ઉપર પડ્યા, તે મોચો લેવા આવ્યા છે.
અટક આવ્યું છે.
ઓવા કાકા લઈ લેજો મોચો લઈ.
અરે ઉપાડો મોચો, ઉપાડો. અરે ઉપાડો ઉપાડો તમે હેડો, હું આવું છું, હેડો તમારા હંગાત.
અમાર તો એ હગો મરી જા અને વાયકલ ઈવન અડીને હગો હતો ને એ આવતા હતા હેડીને, તે કાકા અટક આવી ગયું ચિંતામાં ચિંતા.
હા અરે તમે હેડો મારો, હું આવું છું.
ઓવા એટલે હું તો કઉ છું કાકા ખાલી થોડો સપોર્ટ કરો ને.
કેટલા લઈ જવાનું?
પારકા પારકા કોમમાં ખાલી આ ચોકડી પેલ બાજુ
હા
તારા જેવો ભાઈ જોતી લાવે.
કાકા એટલી મદદ કરો, એટલી મદદ કરો.
ખોટો થઈ ગયું, ખોટું થઈ ગયું. ઉપાડો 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 જલ્દી.
મથો ટાળો, મથો ટાળો.
હા ઉપાડો ઉપાડો, મોચામાં ઊંઘાડો, ઉપાડો.
અરે
હા, બહુ ખોટું થઈ ગયું છે.
કાકા સારું થઈ ગયો કાકા તમારું.
કોના વગર તો તારો ચેતના ઉગશે.
અરે ભાઈ, જે થવાનું તું એ થઈ ગયું. અમુક કોઈ પાછું આવવાનું નહીં, ઢોરાઈ ગયેલું કોઈ પાછું ભરાવાનું નહીં. અમુક ઢોરાઈ ગયું એ ઢોરાઈ ગયું.
કાકા એવું નહીં, જોયા યુવાના સંબંધી ખબર લેવા જતા ને રે મરી ગયા. જો ખબર સમાચાર પૂછ્યા ટપ લઈને જતા રહ્યા અને ઓય આવું બન્યું.
ના ના, એ તો ઈવાને આપઘાત તો લાગે કે અડીન હોય એટલે.
સમય થઈ ગયો છે. આગળ આવો.
કાકો શું ટેકો કરશે?
અરે ટેકો કરાવી યાર, તમારે ઘેર મેલી જો એમ તો. કાઠું કર્યું હો ભાઈ. ઘરવાળો કેટલી ચિંતા થા બાપરો ને.
ઘણી ચિંતા હતા, ઘણી,
આવા માણસને ના લઈ જવાય યાર, લોકાચાર છે.
કાકા આમાં હું કરાય?
પણ હું કરે,
યુવાન અડીને હગા હતા એટલે લઈ ગયા હતા, નકર ના લઈ દો.
આપણા હાથમાં હોત તો સારું હતું.
આ પોતે સાથી નો છે, મો જતો રહ્યો હો. આપઘાત લાગ્યો હોય ને એટલે
એ જાણા જાણા ઘૂઘરા વાગતા હતા.
એવું ના ગવાય. અમુક હોય યાર, આ તો થોડું જન્મ જવાન છે.
એ મેઠાલાલ, માણસ મરી ગયો છે આપણો.
એવું
ઓ રામ નામ સત્ય બોલો.
રામ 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 રામ.
સત્ય હે, સત્ય હે, સત્ય હે. અલે ભાઈ, રોય ને રોય ને તારો હાથ બેહી જા.
અમરાથી આ વિસ્તારમાં ખરો ને બહુ ચોરીઓનો ત્રાસ વધી ગયો હે, બહુ ચોરીઓનો ત્રાસ. એક રાત જાય નવી ચોરી, એક રાત જાય નવી ચોરી. એ પાછા 2 કરોડના હીરાની ચોરી. મારા હાથમાં તો આવી જાવ તો એનો તળિયો ટાઢો કરી નાખું, બૈરા લાલ ચોર કરી નાખું.
તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો કોંતીને ઓકરે રડી, મારી ઓકરે રડી.
હા, બાપરું કોક અત્યારે જતું રહ્યું લાગે, મરદું લઈને જોઈશ. પણ મારું ઓળશું કેવું પડે હો. જો કે મરદું લઈને જોઈશ ને સેવો તો ઠાઠ કર્યો છો હોય. પેલાના તો કોટી, તરવાલ, ફેટા અને નવો નવો લુગડો પહેરીને જોઈ, મરદું તો ના હોય. મને તો શક તો લાગે જ છે, ઓની તપાસ મારે કરવી પડશે. હે ઓય, એ ઉભા રહો.
હું સા સાહેબ, હું સા?
શું થયું છે એમ કયો?
સાહેબ અટક આવ્યું છે સાહેબ,
આ નહીં દેખાતું, નહીં દેખાતું સાહેબ.
સાહેબ,
એ બધું મારા કશું હોભરવું નહીં. સાઈડમાં કર પિન હેર, સાઈડમાં કર.
જવા દેજો સાઈડમાં.
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
સાહેબ અટક આવેલું છે, કશું થયું નહીં.
8% એમ
ઓ સાહેબ,
ઓવર સાહેબ, એટલે સાહેબ જ્યાં તા અમારા સંબંધીને ખબર લેવા રસ્તામાં ત્યાં એરા ઓફ થઈ જાય ને એટલે ઓન અટક આવ્યું.
એટલે સમ 4 જ જણા
હજી તો સાહેબ પાલખીએ ખરા ને આગળ બજારમાંથી લઈને પછી માં નાખવાના છે તું
એટલે
તમે આગળ
તો.
બરાબર.
એ બધું પૂછવું ને ડુગા ડોન નું પૂછી લ્યો. હું પૂછું છું ક્યાં સાહેબ?
એટલે કોઈ સાધન ની કોણ હતા, ખાલી અટક જ ડાયરેક્ટ આવ્યું.
હેડે આવતા હતા સાહેબ ને અટેક આવ્યું. યુવાના હગા ચોકણ ઓફ થઈ ગયા ને એટલે યુવાનો જોઈને આના કોઈ કણ આપઘાત લાગ્યો.
બરાબર બરાબર. અને ઠાઠ શેમ આટલો બધો તમે કર્યો?
એટલા ઠાઠ એટલા ગોમનો શું હોય, કોઈ બહારનો નહીં.
અરે અરે ગામના છે કાકો ને મોથો યુવાનો લઈ આયા હતા. અમે ચાર જણા હેડતા આવતા હતા.
આવું છે ખબર છે સાહેબ, હું ખેતરમાં ઊંઘી રહ્યો હતો અને એક ભૂંડોની હોર રાખતો બટાકો કણ, અને અરે આયા કે અમારે એક ભાઈ મરી ગયો છે, મને કી ખાટલાની જરૂર છે. મેં કીધું લઈ જો હેલો, કીધું હું અહીંયા આવું અંગાતી. ઈવાનું ગામ 1 કિલોમીટર જ આગું છે, ઓળખીતા નહીં પણ મદદ તો કરું કે ડોન શું યાર સાહેબ.
એટલે તમારે આરે ઓળખીતા એમ ને? હા, ડોન છે એટલે હંગાત જવું પડે, એ તો વાત સાચી.
ઓહો ગામનો જવું જ પડે કે
એ સેવાનો કોમ છે. મને હારું શક તો લાગે છે આના ઉપર.
ભાઈ રોયને ચિંતા કરે નહીં.
હા,
લેડો જવા દે સાહેબ, જવા દે, મોડું થાય.
ભલા અટક આવી ઓફ થઈ જાય તો બરોબર છે. આ મરેલા ઉપર થોડો જીવ તો હાફ ન ખાય એમ કેવું છું હું. આ મરી ગયેલો માણસ હતો તો નાઠો છે આમ. મારા ઓરસા નાઠા છે માર્યા.
મરી જા.
મારા ઓરસા જવો એટલે જો તમે પણ હજી એક તો છે ને આર્યો ખાવા નહીં, આર્યો કે હું ડોન છું ને. ખા ખા, અમે એનું પકડે એટલે બધા હાથમાં તો આવી જવાના છો તમે. જવો એટલે જો તમે.
હા, મોત આવી ગયું છે.
બીજું તો એના ઘેર ગયું પણ આપણો કામ થઈ ગયો. મેઠાલાલ કાકો તો
પેલા પોલીસ વાળા ગાભા કાઢી નાખો. સારું થયું, સારું થયું તે બચી ગયા, નકર મોત લાવી ગયો તો.
અરે આ કાકો હારો થયું તે હોમાં આયા અને કાકો તો મુવા પણ આપણો તો આઈ જા કે 2 કરોડ ના હીરા.
અરે પણ મૂર્ખો,
હું તારો કપાળ જોઈ રહ્યો, મારું મોત થઈ ગયો તમને વાત કરી હતી.
અરે પણ શોકણ હાપ હતો, હાપ નતો.
આ તો હારું થયું આપણે ના અહીંયા કે મોત ઓના વાદે આવો તમારું આમાં.
પણ શોજા હીરા, શોજા હીરા કાઢો, હીરા કાઢો.
હીરા કાઢ, હીરા કાઢ.
કાઢ દે હે, ધાક તો ખાવા દે.
એ કોનથી કાટકી રાય જીવના જોખમ લઈને આયા છીએ.
બે જા લ્યો.
જોહર મેળ આવી ગયો.
હા, મોત આવી ગયું. લે હીરા લે.
ના હોય તો બેજો, હું આવું.
ચોકન જોઈ છે,
એ
હે હીરા કાઢ, હીરા કાઢ,
ચોકન જોઈ છે, ચોકન.
ચોય નહીં જતો, આલુ.
હું હાલે છે?
કાઢો હીરા. જોયું કાકો તો તેલ લેવા જા કે હું ડોન છું.
એક જ હતો,
બે હતા.
અવરું અવરું બોલે લાલા લાભ મેલ્યો માં તો ને નમ. હા, સરસ.
લે
થઈ ગયું. શેવી મજા આવી, શેવી મજા આવી થઈ.
મજા આવી ગઈ. હું
હા,
મેઠાલાલ આઈડિયા એવો માર્યો, કાકો મોચો લઈને હતા તે જોર મેળ આવી ગયો.
લે પોતી ને કરવું પડશે.
અમે ઉપા નહીં દઉં, અમે રોડે નહીં દઉં, રોડે નહીં દઉં, નકા પાછા મરી દઉં.
આ મારા વર્ષા મને બકાઈ ગયા હોય ને એવું લાગે છે. હું આ જ્યાં તો જ્યાં, પણ મારો મતો લઈને તો મને હેડવા દે.
બોરા બોર
સાહેબ, મારા બચ્ચા કે ભૂંડ આવે છે.
બોર ઓય સાઈડમાં બોર. પેલા નેચો મોચો મેલ.
સાહેબ, સાહેબ મોચો મારો બેહું છે સાહેબ. લે બેહો, મોચો મારો છે સાહેબ, મને ખબર નહીં.
બે હું પેલા કોણ હતા એમ કે મને ખબર નહીં. હંગાત તારનો ફરતો તો લાસ્ટ લાઈન ખબર નહીં.
અરે સાહેબ, મને હમુરદી ખબર નહીં, એરા શોના હે અને કોણ છે મને જ ખબર નહીં કશું.
તમારા ઉપર મને પહેલાથી શક હતો, એના માટે મને કેવું પડે કે હા ભાઈ, લાશ આમ જીવતી થઈ જાય.
સાહેબ, મને જ ખબર નહીં અમો શિકાર હોય શું કર્યું તું એ.
આ બધું ખરું ને તમારું 5 જણાનું ષડયંત્ર હતું.
અરે સાહેબ, હું તો હા ને મારા હેતરમાં ઊંઘી રહ્યો હતો શાંતિથી, પણ અરે આયા ને એટલે કે અમારે એક ભાઈ મરી ગયો, મને કે મોચાની જરૂર, મેં કીધું લઈ દો.
લે જે તું એ ભેગો ષડયંત્ર
સાહેબ,
ષડયંત્ર તું ભેગો છું. ઈવાનું ચારોનું મારા નોમ જોવો.
અરે સાહેબ, હું નહીં ઓળખતો, મને ખબર નહીં છે ગામના.
તારું નામ હું છે એમ કે
મારું નામ ડુગો ડોન.
ડુગો ડોન છે, ડોન છે, ડોન છે.
ડોન એટલે સાહેબ અમારા ગામનો ડોન છું, બાકી બીજા ગામનો નહીં.
લોકોને તરવાલો વતાવવાની અને 2-2 કરોડના હીરોની ચોરીઓ કરવાની, ચોરીઓ કરવાની.
સાહેબ, સાહેબ મને ખબર નહીં.
શાંતિથી ઉભો રહે, એક સાઈડ શાંતિથી ઉભો રહે કેવું છું,
સાહેબ, મને ખબર નહીં સાહેબ, આમાં હું કશું નહીં જાણતો
નકા બૈરો તારો લાલ ચોર થઈ જશે. આ સાઈડમાં આય તું, આ સાઈડ આય. એ 4 જણા હતા કુન એમ કે મને ખાલી
સાહેબ, મને ખબર નહીં. એને કહેતા હતા કે બાજુના ગામના છીએ, 1 કિલોમીટર ગામ છે.
શું કોણ 4 જણા વાનો મારા નોમ જોવું, બીજું મારે કોઈ જોતું નહીં.
સાહેબ, મને ખબર નહીં.
અને કેટલી ચોરીઓ તમે કરી હે બધી તમારે કબૂલવી પડશે. એટલી ચોરીઓ કરી હે પાસે આ ચોરી તો મોટા મોટી ચોરી 2 કરોડના હીરા ચોરવાના હોય, 2 કરોડના હીરા.
2 કરોડ ના હીરા સાહેબ, ઈવાનું નામ.
પાછો અજોને થાય, ચોરીઓ કરીને અજોને થાય છે.
સાહેબ મરી ગયો બાપા રે, જવા દે.
હજી તો જેલમાં લઈ જઈને ઊંધો પાડે ને કન, એટલે પછી ખબર પડશે કે મરી ગયો કે સેવા બૂમો પાડે છે.
એટલે સાહેબ ઈવાય ચાલો કર્યું છે હું,
ચોરી થઈ છે 2 કરોડના હીરોની.
એટલે એને ચોર હતા.
એટલે તું મને હજી પૂછ પૂછ કર, ભેગો મરેલો છે ને પાછું મને પૂછ્યું છે.
અરે સાહેબ, ભેગો નહીં મરેલો, પણ સાહેબ હું તમને એક વાત કરું, એરા 4 જણા રહ્યા ને એમાં એક જણો રહ્યો ને પેલો હમો આકડ્યો દેખાય, ઈકન જોતો ખરા, મોનો ના મોનો ઈકન હીરા મેં લેવો હોય તો.
4 જણા મને થયો તો
અરે એક જણો ઈકન જોતો સાહેબ, તમે પૂછતા હતા બધું તાણે મને ફરવા દે એટલા કરી મને નહવાનું કરવા દે ને તો મારા પડા ભાઈના
પેલો શું
છેતરી ગયા છે મને. હતા ચોર અને મને કે માણસ મરી ગયો સામર્થ્ય, ખાટલો આલો. મેં તો ખાટલો આલો તે હાથ અટકે સાહેબ ને આ બચી ગયો.
આ જો કે સેવો સેવો ચોરો ષડયંત્રો રચ. પણ તમારે જવું એટલે જો તમે પોલીસના હાથમાંની તો બચવાના તો નહીં, અને હાથમાં આવી જશો ને તો બાપલિયા બોલાઈ જશે, બાપલિયા. પોલીસના એક વખત જોઈ લે ને ચહેરો તો કદી ભૂલે ના પોલીસ, હજી ખબર નહીં. જો હશે એટલે જોશો.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.